કો કીધું મેં કાય નથી લીધું બાપા અરે લીધું નઈ કીધું શું કીધું મેં કાય નથી લીધું કે નથી લીધું લીધું દીધું નઈ શું કીધું ઓય એને દે દીધું કેને કે હું કીધું કોણે હું કીધું કાય નઈ માજી બોલ થઈ ગઈ જાવ તમે પૂછ્યું કોણે બોલ થઈ ગઈ જાવ એને પકળો એ માજી

પેલી નહીં બીજી નહીં ત્રીજી નહી ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે પછી ઈ ચાર થાંભલા અમે ચાર મહાદેવ ની ડેરી છે

કબાટ નો દરવાજો ખોલો એ ચાર ફો બતાવો છો ધીર રાગ અગા તું ધીરજ એ ચાર ફોટામાંથી માંથી પેલો નહી બીજો નહી તારા આટા નો ખાઈ ને કઉ છુ કે મેં ચોર ને નથી જોયો